એવું છે, એટલે તો રમસ. આવડા મોટા નાના છોકરા ઠીક સારું તે સાના રાખ ને રમાય. જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 7, 7:30 જેવું થયું છે. અને આપણે જો કીધું હાલો ઉઠી અને ફ્રેશ થઈ ગયા અને હવે કીધું કંઈક કામ કરી અને કાજલને એ બધા નાસ્તો બનાવે છે, તો કીધું હાલો આપણે ફળિયું જો બહુ મોટું છે તો કીધું ફળિયું વાળી નાખી. અત્યારે ટાઢા પોરે પછી બહુ તડકો થઈ જાય એટલે કીધું અત્યારે ફળિયું વાળી દઈએ. અને મારા કામિયાબેન જો આવી ગયા ફળિયું વાળવા, નાનો એવો હાવડો લઈને. આપણે આ લઈ લીધું છે મોટો હાવડો. હાલો ફટાફટ ફળિયું વાળી લઈને હજી નાસ્તો બાકી છે, પછી નાસ્તો કરવાનો છે. અને અમારા હેમાંશીબેન ઉઠી ગયા છે અને હજી આરાધ્યાબેન બધા ઉઠતા છે, તો આપણે ફળિયું વાળી લઈએ મસ્ત. કામિયા, હાલો જો આ સમૂહમાંથી બધી વસ્તુ આવી છે, એ સમૂહના અત્યારે બધા બાયુને દેખાડવાનું છે આણું. એટલે આપણે જો આ બધું આણું પાથરી લીધું છે ને આટલી વસ્તુ આવી છે. આ 100 મોટી થાળી છે, 100 નાની ડીશ છે અને 2 ત્રાસ, એક કાસરોટ છે અને 6 રકાબી, 6 વાટકા, 6 ગ્લાસ, 2 લોટા, ચમચી, કાંટા ચમચી એવું બધું છે. ડબ્બો છે અને આ બાજુ બીજી બધી વસ્તુ છે. ટોટલ બધી રસોડાની વસ્તુ છે, જે જરૂરી સામાન હોય ને આપણી બધી વસ્તુ છે. જો આ કટર છે આપણે, દોરી વાળું કટર સખડી નીકળી. આમાં એમ જ થાય.
મીંદડા જેવી આવે.
આ તે સાઈઝ ફેરવાની ઝેરી છે. ઘણી બધી વસ્તુ છે, આમ જરૂરી સામાન છે બધું. આ છે મસાલો છે, તપેલું છે, ડબ્બા છે, ટ્રે છે, પછી આ ડ્રાય ફ્રૂટ નાખવાનું ટ્રે છે. હવે બાઈ બધાને આપણે બોલાવવા ગયા છે, હજી આવ્યા નથી કોઈ. આપણે બધી વસ્તુ તૈયાર કરી દીધી, આ પાથરીને રાખી દઈએ. અમારે જો દુલ્હનને બધું ફિટ કરવાનું છે. ભાઈ એ હતું આ તો મને કામ કરાય એમ, એ પછી કરી નાખશું, વાંધો નથી. આ કોનું છે? આમ આમાં આમાં રાણા મુખવાસ ને એવું બધું નાખશે. કા અત્યારે મૂકી દો. આપણે બધાને બતાવવાનું છે, બાઈ હમણાં આવશે જોવા. તો જો આમાં શું છે? ઘડિયાળ છે. ઘડિયાળ હોતે ને આવી છે ને, ઘડિયાળ નહીં હોય.
ઘડિયાળ સરસ મજાની આવી ગઈ છે અને જો વિક્રમભાઈ સોરાણીનો ફોટો હોતે છે, અધ્યક્ષ શિવાજી સેના, જે કાર્ય કરતા છે સમૂહ લગ્નના, એ ભાઈનો ફોટો છે. જો આમાં અમારા સમૂહ લગ્નમાં ત્યાં ઘરે નહોતું જવાનું, અમે ઘરે જ લગ્ન રાખ્યા હતા અને આણું તો અગાઉ આપી દીધું હતું, કેમ કે અમારે પછી ઘણું ખરા નહોતા આવે એમ, મારા પપ્પા જ ખુદ નહોતા આવે એમ ધ્યાનમાં, કેમ કે એમની તબિયત સારી નથી, એટલે પછી અમે ઘરે જ લગ્ન રાખી દીધા અને સરસ લગ્ન થઈ ગયા આપણે. અને આણું તો પહેલાં જ આપી દીધું, એટલે જો આણાની બધી વસ્તુ છે. અને જો આ એ ભાઈનો ફોટો છે, અમારો કાર્યકર્તા છે જે સમૂહ લગ્ન. તો આ છે બધી સમૂહ લગ્નની વસ્તુ જે ત્યાંથી આપી હોય. જો આ ટોટલ આણું છે. અને બીજું કપડાં ને એવું બધું તે દી લગ્નમાં દેવાના હતા, પણ તે દી અમે ગયા નહીં એટલે એ વસ્તુ નથી આવી. કપડાં છે, સોના દાણો ને એવું બધું તે દિવસે દેવાના હતા, પણ અમે પછી તે દી જાનમાં ત્યાં નહોતા ગયા, અમે ઘરે જ લગ્ન રાખ્યા હતા. એટલે બધી જે પહેલા વસ્તુ આપી ગઈ છે. અને બીજી એક છે આપણે જોઈએ તેજુરી આપી છે. આ તેજુરી છે, આ તેજુરી એક આવી છે, તેજુરી બહુ મસ્ત છે. અને આ સેટી છે, એને હજી ફિટ કરવાની બાકી છે. જો આ સેટી છે અને આ તેજુરી. બસ એમ તો ઘણી બધી વસ્તુ આપણે જરૂર પૂરતી આવી છે સમૂહ લગ્ન.
પાંચ જોડી કપડા અહીંથી લીધા ને મેં
હા, હશે જો એ દેખાડજો. આ ઓલા મામેરું લાવ્યા, મામેરું લાવ્યા ને એ તો સાંભળો.
અને આ મારા ભાઈ નું બધાય
બેન દેવા.
ઘરેણા દેખાય છે?
એ આદમી તો દેખાડવાની વાત નથી બાપા, કલામાં થાય છે ને તે આદમી કોઈને દેખાડ્યું નથી કાંઈ.
હા ભાઈ, હા, એ તો એવું જ હોય ને.
હાલો.
હાલો,
ક્યાં સોનલની વાડી આવી ગયા બધા?
એ ખબર બાપા. સોનલ વાડીએ હા,
એ દીપાલાયન ભગવાન છે ને.
મારે હું હાલતી થઈ હતી, બહાર નીકળતા મીણાભાઈ ક્યાં જાવ છો?
આ કપડાનું આ બાજુ, આ બાજુ વાસણનો
મેં વાડીએ. બોલાવા આવ્યું છે, આવજો કે.
તે મેં કીધું અમારે ભૂંગળા લાંબા કરવા હતા. તે કે પાણી વેતું જાય.
કે
એ ફોન કરતા પપ્પા કે ફોન કરો.
હેઠું નહીં જાતું, ટાંકો સરકાળો
એ
હોળી તો ભરાઈ ગયો.
ના તો ગમ પડશે ને.
પાણી.
એ બધું બધાનું આવી જશે.
આ જમવા બેઠા ત્યારે હોતા.
હા, ઈ
ઈ આવી ગઈ.
હવે છે ને મુખવાસ આપી દે.
સુનીતાનું ઓલામાં નાખે તો દેખાડે.
આ બાજુ આયા આ બાજુ લીંબુનો લીલો.
હા.
ઠંડી થઈ ગઈ. તારા હોઠ ફાટી ગયા.
શું? ના, એ તો આરાધ્યા કપડા છે. મુખવાસ દીધો એટલે મુખવાસ જો આમ લીંબુ વાસ. લઈ લે ને.
આઈસ્ક્રીમ ના
આ હાડી એમ તો પડી પડી બગડી.
પડી પડી આમ ધોળા લાગા પડી ગયા. મેં પીધું.
બધાયનું લાવ ને, બધાયનું. ચા વાળા બેન આવી ગયા છે, તમે બધા જોઈ શકો છો.
બધા જોઈ શકો.
આ એમ છે.
આ નોટિસ કરી દે.
એ પણ નરેશ કે બાયું બાયું હોય કે મારું કામ પછી મોટા મોટા પાડ્યું કઈ. હાલો, આપણે મોટવાને ઘરે આવી ગયા છે ઈ બેવા. પણ મારો તો ઉતારવા દે, હું તો નવો ડ્રેસ પહેરીને આવી.
ઘડીક પહેલો પછી તાજે મસ્તી.
રામભાઈ ગીરી ગયા હતા આજે. ગાવા ગયા હતા.
ભાઈ તો નજીક રહે તો કઈ બોલતો અવાજ આવશે.
પાકિસ્તાન અવારનવાર હું.
હાલો, જો આપણે આવી ગયા છીએ મારા મોટા બાપુ ઘરે અને આ જો મારા જીગાબેન છે, મારા મોટા બાપુની દીકરી. એમની છે અમદાવાદના, એટલે એ વેકેશન કરવા આવ્યા છે અને અમે વેકેશન કરવા આવ્યા છીએ. એટલે કીધું હાલો ઘડીક બેહવા જાય, બે દી આવ્યા છે, ઘડીક બે દી હારે, પછી દી એના ઘરે વ્યા જશે, અમે અમારા ઘરે વ્યા જઈશું. તો કીધું ઘડીક બેહવા જાય. અને આ અમારા જો મોટ બાપુ છે, ભક્તિ સત્સંગ વાળા છે. સોમનાથ મંદિરે એક મહિનો સેવા તો કરતા જ હોય. જો રામોદ બાપુ, શું કહેશો તમે? આ બાજુ જોઈએ.
હા, એક મહિનો મેં સેવા કરવી છે બરોબર.
બરોબર.
ભોળાનાથ પણ અમને નાગ દેવતામાં દર્શન આપે છે.
આપો દર્શન તમે.
હારા મારા અને ન જવું હોય તો બંને આવ્યા થઈ.
આ જો બધા બેઠા છે. આ જો ઓલી બાજુ મારા મોટમાં બેઠા છે, આ બાજુ અમારા ટકીબેન છે, આ બાજુ મારા શ્રુતિબેન, રિયાબેન કેમ ગયા?
ભાવી ના જો આ ભાવી.
અને આ મહેમાન છે કેવું ગામ તમારું?
મામા ફોઈના.
ઓળિયા. ઓળિયા બાજુના છે, એટલે અમારી બાજુ ના, અમરેલી બાજુના જ છે. અમે એક સીમાડાના જ કહેવાય બધા. અને આ એમનો છોકરો છે, એમના નામ શું છે? ભાવી. બધા વેકેશન કરવા આવ્યા છો. કામિયાબેન, શું લેવા આવ્યા હતા વેકેશન કરવા?
અમદાવાદથી હું લેવા આવ્યા છે.
અમદાવાદથી હું લેવા આવ્યા ટકી બેન એમ કે જોતા નાના.
વાડીએ જવાનું, આવવાનું, રખડવાનું.
અમદાવાદ વાળાને છે ને ગામડે વધારે મજા આવે કા? તાર પપ્પા નો કહેવાય રોકાય, કેમ મોકલી દીધા ઘરે? હે, નોકરીએ જવાનું કા પપ્પા? હે?
છોડ્યું આવ્યું છે મારી બેનનું, અને જો આ વેકેશન કરવા બધા આવ્યા છે, એટલે અમને સારું લાગ્યું છે.
પોતાની જોડી આવી.
હા, એટલે અમને સારું લાગ્યું, છોકરીઓ આવ્યું છે.
પાણી ખૂટવાડી દીધું ને બોટમાં?
ના ના, નથી ફૂટવાડી, ફરી તો કોઈ ગયું નથી.
જો મારા મનીષાબેન બેહી ગયા છે મોટ બાપુ પાસે, કેમ કે ન્યા છે ને પંખો મૂક્યો છે એટલે પાસે બેહી ગયા પવન ખાવા. અને આ પંખો કાલ કાલ જ હજી નવો પંખો લઈ આવ્યા છે મોટમાં ને, એટલે ઠેઠ ના ઓલા પણ ઓળધારથી આ પવન ખાવા તમે આવ્યા છો.
ફોન ખાવા અમારે પણ એસી જેવી હવા હો અહીંયા.
એવું છે?
એસી ટૂંકી પાડી
એ મોટમાં ક્યાં લેવા? અમને કયો, અમે લઈ આવી. એસી લેવું નહીં. પંખો ક્યાં લેવા? જવાદણથી લેવા. ઠેક. અમારે લેવો છે સર. ઉપરથી સીધી છે ને લૂ આવે, સાઈડમાંથી આમ ઠંડી થોડી
આ પંખા વાળા જ લૂ આવે. અત્યારે જો હમણાં હાલ થાય તો ઠંડો પવન આવશે.
એ તું લેતી જાય છે અમદાવાદ, તમારે એસી નાખવું નહીં.
અમારે પણ એટલી બધી ગરમી નથી થતી.
એવું
ઠંડક જ ઉપર નાખી દીધી ને ઓલી.
ઠીક, હા. હાલો, જો મોટમાની સોડા લઈ આવ્યા છે. સોડા ને સિંગ ને જો આ સિંગ ને સોડા ને શ્રુતિ ખાય છે બધા, અને મોટમાં સોડા લઈ આવ્યા. હાલો બધા સોડા પીવા.
ક્યાં કાયમ આવે.
હાલો. સિંગ ને સોડા મિક્સ કરીને ખાય, મજા આવે ને સિંગ ને સોડા. અમે નાના હતા ને ત્યારે બહુ ખાતા સિંગ ને સોડા પીતા જ. ખાવાનું પીવાનું બે. ત્યારે ઓલી થમ્સઅપ આવતી હતી ને, બહુ મસ્ત આવતી હતી. આ સિંગ હારે મસ્ત લાગે, સ્ટ્રોંગ આવે ને મસ્ત. આ બાજુ અમારે જીગાબેન લઈને બેઠા છે બે મા દીકરી. અમે પી ગયા ના, બે મા દીકરી પીવે છે.
બરોબર નહીં, પેલા જેવી નથી.
હા, આમ ઠંડી નથી બહુ હા.
કડકી લાગે, કડકી.
ઠંડી નથી બહુ.
બે બિસારી ફોન નાખી.
હે?
એ કામ્યા ચૂસ. ઓલો ભાઈ જો કામ્યાબેન ફોટોશૂટ કરાવે છે. આ છે અમારા મોહિતભાઈ, નરેશભાઈ છોકરા છે. જો નરેશભાઈ દીકરો અમારા નરેશભાઈ, ડુપ્લિકેટ નરેશભાઈ કા. આ છે અમારા કામ્યાબેન, એને બધા ઓળખે જ છે. અને આ છે અમારા અશ્વિની બેન, કામ્યાબેનના માસીની છોકરી. અને આ મામાનો છોકરો કા. કે તમારા ઘરે આવજો કે કામ્યા, કે તો કામ્યા મારા ઘરે આવજે કે મારા ઘરે આવજે કે તો હું હોટલમાં લઈ જઈશ કે મારા બર્થડે હમણાં આવે છે ને.
કાગડીના ઘરે જાજો.
આય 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 બધું બધું આ હું આમજો આમજો, લે લે આમજો લે. આ જો ખન્નક, આ ખન્નક બેન છે અમારે, ખન્નક બેન. બાંધવાનું નહીં ખજૂર.
ખજૂર.
ઓય પડશો પડશો, જો ભાઈ બધું પડ્યું છે. કામ્યાબેન બે ગયા છે ભૂંગળા બટેટા ખાવા. જો ભૂંગળા બટેકા બનાવ્યા છે. આધુબેન તો પગ લાંબા કરીને બેહી ગયા છે, નાના છોકરાને હાલે કા.
હાલો કે ભૂંગળા ખાવા એમ.
હાલો બધા ભૂંગળા બટેકા ખાવા ગયા. હાલો બધા ભૂંદા બટેકા. આ અમારા ચિરાગભાઈ બેહી ગયા છે. અને આજ છે પાલટી ભૂંગળા બટેટાની જો.
પાણીપુરી.
હા, અડધા અડધા બધા ખાઈ ગયા છે ભૂંગળા બટેકા. જો આ બાજુ કાજલ બે ગયા છે, અડધો ભૂગી ગયા છે.
પૂજી ગયા તમે વિડીયો બનાવો.
હા, ફોન આવ્યો તો હું ફોનમાં વાતો કરતી હતી. આ બધા અડધો ખવાઈ ગયું છે જો. હા, કુંવર માસી જોતા હોય કમેન્ટ કરે, પણ કોને ખબર, જોતા તો હશે જ. આ બાજુ મારા મનીષાબેન બેઠા છે. કેવા બન્યા છે મનસી ભૂંગળા બટેકા?
મસ્ત ક્લાસ.
મસ્ત બન્યા ભૂંગળાનો એમ જ. પણ હેમાંશી ભૂંગળા બટેકા બહુ ભાવે. જો આવા મસ્ત બન્યા છે, એકદમ તીખા લાગે છે બટેકા. હેમાંશી બહુ ભાવે ને એટલે બન્યા છે કા હે ને?
પાણીપુરી.
હે, આ મામાને ઘરે આવે છે એટલે રોજ નવું નવું કંઈક ને કંઈક ખાવાની.
પાણીપુરી કાલ નીકળી ગયા બે બાજુ.
હા, અમારે કામ્યા બેન ને જો ગુલાબજાંબુ
મારું ગુલાબ જાંબુ છે.
કામ્યા નવું નામ પડી ગયું સાંઈ આવીને ગુલાબ જાંબુ. હા, હાલો બધા ભૂંગળા બટેકા ખાવા.
મસ્ત ક્લાસ ભૂંગળા બટાકા.
બે
આ મામા.
આ હું કે ખબર મેં ખુકડી ગયા કે આ પેટમાં વહી.
હે મીઠી લાગી કા? ભૂખ લાગે ને એટલે જ બધું ખવાઈ જાય. વાહરવા બેઠા છે ઈ જો ફળિયા મજા આવે. આખો દિવસ તો એટલો તડકો પડે છે ને કામ તે અત્યારે એમ થાય ફળિયા બેહી ફળિયા ખાઈ એમ.
મામા આમ જો.
મારા પપ્પાએ જમી લીધું?
હા, તાર પપ્પા જમી લીધું.
એ એમને બધાને પેલા જમવાનું દઈ દેવું પડે, કેમ કે દવા પીવાની હોય ને એટલે વહેલું જમવાનું જોઈએ. હા, અને રોટલી બનાવી છે. શાક શેનું બનાવ્યું?
રીંગણા બટેટા.
રીંગણા બટેકાનું શાક બનાવ્યું. કોને બનાવી?
કાજલ.
હલો, જો રીંગણા બટેટાનું શાક છે.
ફ્લેશ લાઈટ શરૂ કરે.
હા લે,
ફ્લેશ લાઈટ
ખાવાનું મન થઈ જાય છે.
હા હા, બતાણું લે.
જો હવે સારું આવે લાઈટ.
હા, થોડુંક અંધારું પડે ને.
હાલો, ઘરે જમવા બેઠો. હે,
હાલો બધા નવાણું કરવા.
કોણ બોલું?
મસ્ત જો ભૂંગળા બટેટા મને
હા, ત્યાં.
રમવા મળ્યા છે ને આજે પાછા રમવા આવી ગયા છે છોકરા. જો લે લે, આજે પાછા બીજા દિવસે બધા બેસી ગયા છે. ગાય માનસી વાહ, બધા બેઠા છે. જો અત્યારે આ મમ્મી બેઠા છે, આજ તો ભાઈ બેઠા છે. કાલ તો ચિરાગભાઈ નતા ઘરે, આજ તો ચિરાગભાઈ બેઠા છે. હેમાંશી, બસ નીમુબેન બેઠા છે.
બગસ આવે છે નીમુ બેન.
બગા નીમુબેન નો બંગા આવે કેમ નીંદર આવે છે.
બપોર સુતા રહી ને.
હા, પણ અત્યારે મજા આવે. દિવસે તાપ કેવો પડે, દિવસે ક્યાંય બેહાય નહીં કાંઈ નહીં, એટલે કીધું રાતે છે ને મજા આવે, બધા બેઠા હોય ને તો. ઓલા છોકરાને જો મજા આવી રમવાની. જો અત્યારે ચિરાગભાઈ લઈ આવ્યા છે ગુલ્ફી. હાલો બધા ગુલ્ફી ખાવા. જો મનીષા બેન બધા નાપવા માંડ્યા છે. આ બાજુ બધા છોકરા બેસી ગયા છે ગુલ્ફી ખાવા. જો આ બાજુ અમારા જીગાબેન બે ગયા.
હવે કોણ બાકી?
જીગાબેન કાગળ કાઢીને ખાવાનું ચાલુ કરી દીધું.
બહુ ઠંડી છે.
બહુ ઠંડી છે, ઠંડી જારી.
આ ઓલા અહીંયા નિયાળની બાજુ ખબર ઓલા પલાળી. અત્યારે અહીંયા આ બહુ ઉપડે છે.
આ બહુ અત્યારે બધા લે છે અને વળી હારી એમ. હા મમ્મી, લઈ લો બધા ગુલ્ફી. હાલો મારું કાગળ એ લેતી જાય, આ કાઢી નાખ મારે.
કેન્ડી.
હાલો બધા ગુલ્ફી ખાવા માવા મને.
બહુ એનું હાલતું.
કેન્ડી ની ગુલ્ફી.
કેન્ડી ની ગુલ્ફી ને કેન્ડી કહેવાય.
કેન્ડી.
આને કેન્ડી જ કહેવાય ગુલ્ફી ને. આપણે ગુલ્ફી કહીએ.
મજા ને એમ કે કેન્ડી માં રાખ્યા છે બધા.
હા,
મારે એવું થાય જાય ઠંડુ પેલ દે.
શું નીમુ બેન?
ઓગા ને અત્યારે ઓગા ને
બસ કે તને એમ કે ખાવું તો ખાઈ લે, પૈસા નહીં દઉં.
હવે ઘણા રાખવા માંડ્યા, બહુ હાલે.
ખાવું નહીં કે.
નીવું નીવું આવું છે.
છોડીને લઈ લેજે.
આ બેન ને કેમ બહુ દાદા હે બેન?
મોટા બેન ના દાદા આવે.
બેન તો હારો ડ્રેસ પહેરીને આવ્યા હતા.
કેવો પહેર્યો છે? પેલાનો ઝુલવાણી છે.
એવું છે?
આ તો બ્લેક બ્લેક.
જીગાબેન ને ખબર પડી ગઈ ને આ વિડીયો ઉતરે છે.
<laughs> એવું નતું, અમારા કપડાં બધા છે ને પડેલા મેલા, એટલે અમારે નવો ડ્રેસ પહેરવો પડ્યો છે આજ.
જીગાબેન ને ખબર પડી ગઈ કે હું વેકેશન કરવા આવીશું ગામડે, પછી અમદાવાદ અમારે બધા જોતા હશે, એટલે મારે ડ્રેસ પહેરીને જવું પડે.
અમારે આજ એવું થયું, અશોકભાઈ કહેતા હતા કે ઓલા ઘોડે કે રસો હોય જ બેઠા હતા કે.
સેવ નંબર કઈ દસ કાગળ તો ખાઈ જા.
ખાઈ જા, મસ્ત છે, ખાઈ જા. નથી ભાવતી? મસ્ત છે, ખાઈ જા.
હો ઘરે આવ્યો ને પેલા ટ્યુશન મોરો પીડો દોરો.
બસ બસ.
ફરીથી.
Mango.
Mango strawberry.
Mango strawberry banana.
Mango, strawberry, banana, pineapple.
Mango strawberry banana pineapple chikoo.
Mango, strawberry, banana, pineapple, chikoo, apple.
Mango strawberry banana chikoo.
Out થઈ ગઈ. હરખું બોલવાનું, નકર આઉટ થઈ જાય.
Mango,
કામ્યા, તું બોલ તો.
out.
ના.
Mango, strawberry, banana,
Apple.
Pineapple.
Pineapple.
Pineapple, chikoo, chikoo, apple, watermelon.
ફરી નથી યાદ.
એ સબ ક્યાં કર રહે હે? હા, શું નવરું રમો છો? નાના છોકરાને રમત હે?
નાના છોકરા રમવું પડે એમ છે.
એવું છે છે અત્યારે.
તો નીકળી ગઈ પાછી પહોંચી ગઈ ત્યાં.
એવું છે, એટલે તું રમસ. આવડા મોટા નાના છોકરા છે.
રોવા માંડ્યા.
સારું, તે સાના રાખ ને રમાય, હું જાઉં છું. અહીંયા બહુ મસ્ત રિઝલ્ટ આવે સાહેબ. લેમ્પ છે ને, જો મસ્ત રિઝલ્ટ આવે સાહેબ.
તો રોનક રોનક તો જો.
હમ નહીં જાએંગે.
જો.
Bye bye.
हम इधर ही रहेंगे.
અરે રોકાઈ જાવ, હું આમાં કરો.
કાલ પાછા આવજો.
આ મસ્ત રિઝલ્ટ આવશે. કાલ પાછા આવજો, હું રોકાવાની છું કાલ.
નહીં, તમે આવજો.
કાલ આવજો પાછા બધા, હું રોકાવાની છું. ના ના, એટલે કાલ આખો દી રોકાવાની, પ્રમદી જવાની. હા હા, બાય, ગુડ નાઇટ. અહીંયા તો ઓકે કે છે, ઓકે જાઓ એમ. અહીંયા બહાર મજા આવે તો રેબા હોત તો ઘડી. હા.
હા, એક દી ને એવું રાખવું.